જય હિન્દ મિત્રો, કેમ છો બધાએ? અત્યારે આપણે જોઈએ છે કે નવી જનરેશન છે અને જે દુનિયા છે એક જે એન્ટરટેનમેન્ટ પાછળ જે દીવાની છે ને, એમાં સૌથી પહેલાં અગર જે એન્ટરટેનમેન્ટ આવે ને તો એ છે સિંગિંગ એન્ટરટેનમેન્ટ. અને સિંગર પાછળ અત્યારે દેશ નહીં પણ દુનિયામાં પણ લોકો એટલા જ દીવાના છે. અને સિંગર જે છે, સિંગરના લોકો એટલું બધું પસંદ કરતા હોય છે કે ગ્રાઉન્ડ લેવલ પર નહીં પણ જે એમનું સોશિયલ મીડિયા એકાઉન્ટ હોય ને એમાં પણ એમના કરોડોની તાદાદમાં એમના ને લાખોની તાદાદમાં ફ્રેન્ડ હોય છે. તો એવું જ એક નામ કે જે આપણા કચ્છમાંથી ઉભર્યું અને કચ્છની સરહદ પાર કરતાં કરતાં ગુજરાત, ગુજરાતથી આપણા રાષ્ટ્રીય લેવલ અને રાષ્ટ્રીય લેવલથી અત્યારે આ આપણું જે એમનું લેવલ છે એ દેશ વિદેશમાં પણ એમને આટલા જ લોકો ફોલો કરે છે અને ખૂબ જ પસંદ કરે છે. એક જબરદસ્ત અવાજ છે, અવાજમાં એક બેજ છે અને લાખોની સંખ્યામાં જેના ફોલોવર છે એવા અલવીરાબેન આપણા પાસે આજે ખાસ ઇન્ટરવ્યૂમાં આપણે આપણા સાથે રહ્યા છે. એક પ્રશ્ન એ છે કે લાખો ફ્રેન્ડ છે બેન તમારા, લાખો ફ્રેન્ડ છે, પણ ઘણા બધા ફ્રેન્ડનો એક એક સવાલ છે કે અલવીરાબેનની ઉંમર કેટલી?
મારી ઉંમર અત્યારે હાલમાં ટ્વેન્ટી વન છે, એકવીસ, મને એકવીસ વર્ષ ચાલુ છે.
અચ્છા, એકવીસ વર્ષની ઉંમર અને આટલા લાખો ફોલોવર બેન.
હા, એટલે મેં ગાવાની શરૂઆત તો બહુ નાની, હું સાત વર્ષની હતી ત્યારથી કરી હતી, એટલે આ ફિલ્ડમાં મને ઘણો ટાઈમ થયો છે.
અચ્છા,
અને જ્યારથી સોશિયલ મીડિયા આવ્યું ત્યારથી વધારે જાહેરાત થઈ છે, એટલે ત્યારથી ઉપરવાળાની કૃપા છે, સારી ફેન.
ઉપરવાળાની કૃપા તો તમારા ઉપર વરસાદની જેમ વરસે છે. જ્યારે આટલી કૃપા વરસતી હોય અને આટલી પ્રસિદ્ધિ મળતી હોય તો કોઈ સિંગરને કેવી રીતના રહેવું છે અને કેવું મહેસૂસ થાય એને?
મહેસૂસ તો ખરેખર એમ થાય કે એક લાઈન છે કે ગોડ્સ ફેવરિટ ચાઇલ્ડ, એવું લાગે કે આપણે ઉપરવાળાના ફેવરિટ એમ ઇન્સાન છીએ. તો એ ખરેખર કેમ કે આટલી બધી સંખ્યા આપણને જોવે છે અને આપણે સ્ટેજ ઉપર ગાઈ છીએ, તો એ ખરેખર એક મોટી વસ્તુ છે, એક કલા છે જે મને મળી છે અને એના માટે હું ખૂબ જ ગર્વ અનુભવું છું અને ખુશી પણ ખૂબ જ અનુભવું છું.
ગોડ મતલબ કે ભગવાનની તમે એક તમે એક જે આપણે કહીએ કે એમનું ઘણું બધું આપણે આભાર પણ વ્યક્ત કરો છો. ઘણા બધા એવા બેન છે જેમને એક અવાજ તો એમનું છે જ, પણ એમને એવું કોઈ પ્લેટફોર્મ નથી મળતું, તો એમના માટે પ્લેટફોર્મ કેવી રીતે એને મળવું જોઈએ, કેવી રીતના એને આગળ વધવું જોઈએ?
આગળ જો છે ને એમાં એવું છે કે મહેનત બધાથી પહેલાં ખૂબ જ જરૂરી છે. સ્ટ્રગલ આપણે લાઈફમાં કરવું પડે, બહુ મહેનત કરવી પડે. અને એના પછી હવે અત્યારનો જે દોર છે એ હું પહેલાં પણ કીધું કે સોશિયલ મીડિયાનો દોર છે, તો ફર્સ્ટ તો જે પણ તમે તમારા કોઈ પણ કામની કે કોઈ પણ ટેલેન્ટ આગળ વધારવાની શરૂઆત કરો છો તો ફર્સ્ટ તમે સોશિયલ મીડિયા પર વધારે એક્ટિવ રહો, તો એના લીધે વધારે નફો થઈ શકે અને મહેનત કરવાથી તો ફળ મળવાનું જ છે.
અલવીરાબેને કેવા કેવા સ્ટ્રગલ કર્યા છે?
<laughs> મેં તો મને યાદ છે જ્યારે મેં ફર્સ્ટ ટાઈમ ગાવાની શરૂઆત કરી હતી ત્યારે જે બેન્ડ આવે ને, ચાલીને જતાં જતાં બેન્ડમાં ગાવાનું હોય, તેમાં મેં મારી શરૂઆત કરી. અને ત્યારે કંઈક ત્રણસો રૂપિયા કે ચારસો રૂપિયા એવું કંઈક બજેટ હતું અને સાધન પણ ન હતું, તો બાઇકમાં જતા, પછી જે આપણે ઓલા ડમ્ફર હોય છે એમાં જતા, રિક્ષા, બસ, બહુ એવા બધામાં, શિયાળામાં પણ બાઇક પર જતા, ગોદડા અને શાલને ઓઢીને. <laughs> એટલે બહુ સ્ટ્રગલ બહુ કરી.
અચ્છા, ત્રણસો ચારસોથી જે તમારું સફર ચાલુ થયું, આજે ક્યાં સુધી પહોંચ્યું?
આજે આજે ઉપરવાળાની કૃપાથી બે અઢી લાખ સુધી પહોંચી ગયું.
બે અઢી લાખ સુધી, બહુ મોટી રકમ કહેવાય બેન. એક સવાલ આપણો એ છે બેન, આજે અલ્વિરા મીરને લાખો લોકો ફોલોવર છે ગ્રાઉન્ડ લેવલ ઉપર, સોશિયલ મીડિયા ઉપર, તમે દેશ વિદેશમાં પણ ગાઓ છો. અલ્વિરા મીરને કોણ સિંગર પસંદ છે?
<laughs> આમ તો જોવા જઈએ તો હું ગુજરાતી સિંગરો જલ્દી હું સાંભળતી નથી, કેમ કે હું વધારે પડતા હિન્દી, જેમ કે નુરાન સિસ્ટર છે, તમે સાંભળ્યું હશે એમનું નામ, એમને સાંભળું છું.
અચ્છા અચ્છા
ઓસમાણ મીરને ઘણા સાંભળું છું.
અચ્છા,
હા, બાકી આમ ફેવરિટ મારું કોઈ નથી, ક્યારે મારું કોઈ ફેવરિટ <laughs> નથી થયું, પણ એવા અમુક સિંગરને સાંભળું છું.
તમે તમે બધાના ફેવરિટ છો, તમારો કોઈ એવો ફેવરિટ ખાસ ગુજરાતીમાં કોઈ નહીં? અચ્છા, એક એક વાત છે કે મીર જે કોમ્યુનિટી છે, ખાસ કરીને ઘણા બધા એમાં કલાકારો જ આવતા હોય છે. ભગવાન એક એમના જે સુરમાં જે એને જે બક્ષ્યું છે એના પાછળનું શું કારણ હોઈ શકે?
એના પાછળ તો હવે મેં સાંભળ્યું છે, વર્ષોથી એવું સાંભળવામાં આવે છે કે મીરનું છોકરું જન્મે ને તો રોવે પણ સૂરમાં અને એના બ્લડમાં પણ સંગીત હોય, એટલે અને એ હકીકત છે.
અચ્છા, વાહ.
જો તમે એ વસ્તુ ઉપર ચાલો છો, તમારા અંદર કુદરતી આવી જાય. કેમ કે મેં ક્યારે વિચાર્યું ન હતું કે હું સિંગર બનીશ જ્યારે મારી ઉંમર હતી, પણ મેં જ્યારે, મને યાદ છે, ફર્સ્ટ ટાઈમ સ્ટેજ પર ગાયું હતું સાત વર્ષની ઉંમરમાં, ત્યારે પણ સૂરમાં ગાયું હતું ને તાલમાં ગાયું હતું, એટલે એ વસ્તુ હું માનું છું.
અચ્છા, લાસ્ટ ટાઈમ અત્યારે તમે મારા ખ્યાલથી કંઈક અમેરિકાનો પ્રવાસ પણ કરેલો, કેવું લાગ્યું તમને પ્રવાસ?
બહુ બહુ મજા આવી.
અચ્છા, કેવું રિસ્પોન્સ અહીંયા જે લોકો રિસ્પોન્સ આપે છે એવું જ રિસ્પોન્સ ત્યાં આગળ?
હા, ત્યાં પણ એવો જ રિસ્પોન્સ છે, કેમ કે એ લોકો માટે આ વસ્તુ, આપણે તો અહીંયા ફરતા હોઈએ ગુજરાતમાં, હમણાં કહે છે ને કે બધાને હવે દાંડિયા રાસ કરવા માટે બહાનું જોઈએ, બર્થડેમાં પણ દાંડિયા રાસ, કોઈ પણ વસ્તુ એમ, પણ ત્યાં એમના બાર મહિનામાં એક મહિનો એવો આવે છે કે એમને રમવા મળે છે એમ, એટલે ત્યાં તો બહુ ઘણો બધો રિસ્પોન્સ
અરે ભારતીયો સાથે સાથે હવે તમે અંગ્રેજોને પણ ઝઝુમતા કરી દીધા છે.
ત્યાં.
હવે એક સવાલ, આજે શકુરભાઈ સુમરાના ઘરે જ્યારે તમે લગ્ન પ્રસંગે આવ્યા છો તો એમના માટે એક તમે વધાઈનો મેસેજ અને એક કચ્છ માટે અને ખાસ કરીને મુંદ્રા શહેર માટે એક વધાઈનો મેસેજ.
અરે વાહ, અહીંયા તો હું આવી છું તો બધાય તો એમના ઘરે આટલો સરસ મજાનો પ્રસંગ છે, એટલે એમને ખૂબ જ વધામણી કહેવાય ને કે લગ્ન પ્રસંગ જ એવો છે કે બધાના મોઢામાં મુબારકી આવી જાય, એટલે ખૂબ જ મુબારકી. અને કચ્છ માટે ને મુંદ્રા માટે તો બધા મારા કચ્છ તો મારું છે, એટલે એ બધાને ખબર છે, મારે કહેવાનું હોય નહીં, કેમ કે આ મારું ફેવરિટ કે જિલ્લો છે, મારું ફેવરિટ વસ્તી છે અને મુંદ્રા શહેર પણ મને ખૂબ જ ગમે છે. તો બધા આવો, સાંભળો મારા પ્રોગ્રામો, મને ફોલો કરો, મને સાંભળો, મારા ચાહકો ખૂબ જ છે. Thank you.
અ, આ હતા આપણા Alvira_Mir, જેમણે ખૂબ જ દેશ વિદેશમાં પણ હવે નામ કમાવી રહ્યા છે અને આપણે પ્રાર્થના પણ કરી કે હજી પણ દિન દુની અને રાત ચોગની એ સિંગિંગની દુનિયા દુનિયામાં હજી પણ તરક્કી કરે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું છું ઇમ્તિયાઝ મોડા, News eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।